આવડી નો આવડી અંધારી રાતે એક દી ધોળા વસ્ત્ર ધારણ કરી 25 વીઘાની વાડીની માલપા આટો મારવા આવે. જોઈએ એક દી તારો ધવલો ગરીબ છે, એનો બાપ ગરીબ છે, પણ એની વાડીની માલપા એના બાપનો બિહારેલો મામો ગરીબ નથી નથી. આ તો એના બાપની કમાઈનું ગાંડું ધર્મ કહેવાય. મામો મામો મન વેળાયું થઈ જાય થઈ જાય. તારા નામનો સમય આવ્યો, તારા નામની વેળા આવી આવી, મારા કમઢિયા વાળા મામા વેળા આવી. જોજે તારા વાળાને કોઈ દી છેતરતો નહીં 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 નહીં. તારા વાળાને એક દી તારું નામ લઈ દુનિયા રખડે, પણ આ પાછું વન્યાના પારેવડા છે મારી કમઢિયાની સરકાર. આ આ પાપી ખોળિયાને શેતર તો નહીં, શેતર તો નહીં, મારા કમઢિયા વાળા મામા.
મામા, અમે તો બધા પાપી કહેવાય હો, પણ જોજે કોક દી ભાવે કભાવે તારું નામ લીધું હોય, લીધું હોય મામા. જોજે તારી જગ્યાની માલપા કોઈ લાગ્યો લાગ માંડવા આવે, કોઈ ભાગ્યો ભાગ માંગવા આવે, તેથી એનું એન લાગ્યાના લાગને તોડાવ નહીં તો તન કોણ મને મારા કમઢિયા વાળા મામા મામા. આ તો આવી આવી મારી હારેલી બાજીયું તારા ભાગ્યમાં આવી છે, આવી છે. મોંઘેરો મારો માવતર મામા, ઝાલ્યા બાવડા મેલતો નહીં, મેલતો નહીં મામા મામા. કાકા કુટુંબ મારે મામા કોઈ નથી, માડી મારે મામા મોહળ નહીં નહીં મામા મામા મામા. મોંઘેરો મારો માવતર કમઢિયા વાળા, કોઈ દુખિયો માણા આવે મારી વાડીની માલિપા આવી મન મામાને ટકોરો કરે, એક દી મન જોયું જાય નહીં, મન ધવલા ગાંડાનું ધરમ મન મામાથી જોયું જાય નહીં, જાય નહીં, જાય નહીં.
જોઈએ આ તારો ગાંડિયો એક દી પાછું વૈયાનો પારેવડો થઈ આ જગત રખડે, પણ જોજે કોઈ લાગ્યો લાગ માંડે, કોઈ ભાગ્યો ભાગ માંગે, તેજી ભાગેડું થાતો નહીં મારા કમઢિયા વાળા મામા મામા. તારી વેળા આવે, તારો સમય આવે આવે આવે. આ વેળાની માલપા આય તન ટકોરો નો હોય, તન ટકોરો નો હોય. આજ ટકોરો કરે એક દી મન કમઢિયાની સરકાર ને ગમે નહીં, ગમે નહીં. બતાવો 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 કોઈ દુખિયો મારા મારી જગ્યા માથે બતાવો, મન કમઢિયા વાળાને બતાવો બતાવો. તારી દયાથી આ તારા ધવલા ગાંડાનું ગાડું હાલે, યા રોડ માથે હાલે. તારી દયાથી અમારી ફોર વ્હીલ હાલે મારા કમઢિયા વાળા મામા. જુગ જાય જુગનો પાયો જાય, પણ જોજે ઈ 25 વીઘાની વાડીમાં તારું મંડાણ કોઈ દી વિખાય નહીં, વિખાય નહીં, વિખાય નહીં, વિખાય નહીં. આ ગાંડા એ નહીં પણ એના બાપે તને હકથી જમાડ્યો હો હો. કારણ કે આ ગાંડાની કમાઈ નથી ભાઈ, એ કમાઈ છે ને તો હાચી એના બાપની કમાઈ છે ન્યા હો. બાકી આ તો મારી ઘોડે રોડે રખડવા વાળો છે ભાઈ. પણ ઓલો ઘરે બેઠો ને હાથની મારી પાસે માળા લઈને મામા મામા એ મારા કમઢિયા વાળા, એ મારા કમઢિયા વાળા. અને એવી છે ને કે તમારા બાપ દાદાનું થોડું ઘણું બેલેન્સ પડ્યું હોય ને તો છોકરા વાપરી શકે. હિરણભાઈ, તમે ભેગું કરીને બેંકમાં મૂકો ને તો તમારી પાસે પરજા વાપરે એવું થાય. બાકી આ બધા તમે અત્યારે બધા લેરખા લૂંટો છો ને, એ તો તમારા કોક વડવાની કમાયું કમાયું છે, કમાયું છે. બાકી અત્યારે કોઈની કમાઈ ન થઈ શકે. તમારો રામ ભુવા જોઈ લો, એ કમાઈ કોની? તો કે મારી ગુજરુ બાપાની, મારી વાલીબાઈના કાપડાની હો. હા, પણ એની કમાઈ જતા જાગ જા મારા રામલા જગત માસે કદાચ ઓશિયાળો ટકોરો કરીને અને જો આવીને ઊભી ન રહી જાવ ને તો મન તારા વડવાનો વ્યવહાર મન ગાંડી માગલ ને તાજ ભરાય નહીં. આવી આ ભાગ્ય જ થાય હોય હિરણભાઈ, જેના નસીબમાં હોય ને ભાગ્ય હોય ને તૈયા બે ભેગા થાય. કાયદેસર ભાગમાં નસીબમાં હોય ને તૈયા બે ભેગા ધર્મ હારે રમે મારો બાપ. અને જો આ માંડવો હોનાનો ન કરતા જાય ને તો કમળાપુરના પાદરની મારી પાસે મારો કમઢિયા વાળો મામો કાં તો મારી વાલી બાઈની મોગલ આવી નો આવી થાય બાપ, મોગલ આવી નો આવી થાય બાપ, મોગલ આવી નો આવી થાય બાપ. એક 500 રૂપિયા પહેરાવણા, ધન્યવાદ. આ તો મારું ગરીબોનું માવતર કેવાય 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 કેવાય. એક બાજુ મારી મેળાની માંગલ આવે, બીજી બાજુ મારો કમઢિયાનો સરકાર મારો મામો આવે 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 આવે. આ તો મારો કમઢિયા વાળો મામો મારી વાલી બાઈના કાપડાની મોગલની રમતું જોઈ લ્યો. હવે કમળાપુરના પાદરમાં દેખાડે દેખાડે મારે દેખાડે. જોઈએ જોઈએ આય મારી દેવી, આય મારા મામા, તારું ભાકેલું કોઈ દી ભોંયે પડે નહીં, પડે નહીં. અમે નહીં પણ અમારા કોઈ બાપ દાદાએ તન પૂજી હોય, તન ભજ્યો હોય, મારા કમઢિયા વાળા મામા મારી વાલી બાઈના કાપડાની માગલ માગલ.
આમાં
સાઉન્ડના માંડવામાં આવ્યું હોય નહીં. હે હે હે, એમાં 8 10 બનાય, 12 નથી કરવા. હા ભલે. હે આમ જો, આજથી આમ જો 21માં દાડે જો સાંભળતો ન કરું તો આ વાલીની માંગલ ને ખોટ પડે. દા
વાહ,
હાલે વાલીબાઈ નું ધરમ બોલવો. હે હે હે, એમાં 9 11 બનાય. જા ભાઈ ખંભા જા. રાવળદેવ, આ તે ડાક મારીને એટલે હું ગાંડી આવ્યો, નકર જગતની માલપા ઉતરું નહીં હો.
જય મામા. બોલો મારી વાલીબાઈ ને કાપડાનું ધરમ. દેવી કોઈની દુબળી નથી, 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 નથી. ધર્મ કોઈનું દુબળું નથી. દુબળો હોય મારો તમારો ભરોહો મારી નાચના. કારણ કે આ વેળા કારક જ આવ્યો ને સમય કારક જ આવ્યો. બાકી હિરણભાઈ રોજ આવું ગાતાય ન હોય ભાઈ, અને રોજ આ બે કારે ભેગા થતાય ન હોય પાછા ભાઈ. હા, આ તો કારક ભલામણા કઈક એની દયા હોય ને મારી માંગલની અને મારા કમઢિયા વાળાની. અને જગત માણસે કદાચ ભલામણા દુઃખ હોય, અહીંયા આવવાની જરૂર નથી, પણ પોતાની જગ્યાએ બેઠા બેઠા આંખમાં જ્યાં હુંડું પડી જાય ને અને ભલામણા જો હા ભળી ન જાય ને તેથી તો ભલામણા તમારા વડવાના વ્યવહારની મારી પાસે ખોટ હોય બા, મારી પાસે ખોટ હોય બા. આ તો યા તો અમારા કમઢિયાની ગાંડી સરકાર કહેવાય મામા મામા. બાકી એમ મામા મામા કરીને એમ હાવ અડધા થઈ ગયા. ભાઈઓ ભાઈઓ કરીને મારા કમઢિયા વાળા અમે અડધા થઈ ગયા. આખર વેળાએ ભાઈઓ એ અમને ઓશિયાળા રાખ્યા રાખ્યા. આ તો એના નામનો બધો પ્રતાપ કહેવાય કહેવાય. મારા અત્તરનો એક દિલેરી બને, મારો સિગરેટ નો શોખીન કહેવાય કહેવાય. મારો આય મારો કમઢીયાનો મારો મામો મામો.
હું કમઢિયાનો ધણી છું ભલામણ. દેવ કોનું સાંભળીને મોગલ આવી મને ખબર છે. દાન મારા ભગવાન લઈને ઉતરો છું, સદધર્મની વાત માનતો છું, તો જ 51 જાય જોજે. લ્યો આ ચામુંડ હિરેન બટા, તો આ ભવદું ભેગું થાય, નકર હાલે છે જ એમ વાળાનું. કેનું કેનું હાલે છે? એમ વાળાનું. અને વનવે વનવે કરેલો હોય ને જાઓ એમ વાળા હોય તોય હાલે. દેવ હજી એટલે આવ્યો છું, એક ટકોરો મારે.
કોઈ આવે તારી કમઢિયાની વાડીમાં, કોઈ દુખિયો માણા આવી રોવે, તેથી મન કમઢિયાની સરકાર મન મામાથી જોયું જાય નહીં જાય નહીં. મારા ધવલાના ભાગલાનું ધરા, ભાગલાનું ધરા, ભાગલાનું ધરા. કોણ હાંભળે કોણ સાંભળે મારા રાખની રાવું, કોઈ સાંભળે નહીં મારા મામા સિવાય. તો આજ મારો કમઢિયાનો મામો બોલે. અંધારી રાતની મેઘલી મળે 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 મળે. અંધારી રાતની મેઘલી મળે, જોજે તારા ધવલાના ખોળીએ ભાંખેલું ભોયે પડવા દસ નહીં મારા મામા મામા મામા. એ મામા, એ મામા રે, તારા પાંચું વન્યાના પારેવડા મામા ક્યાં જાય રે? જગત બોલીને ફરી જાય, માણા બોલીને ફરી જાય, મારા કમઢિયા વાળા મામા. પણ જોજે તારે બોલીને કોઈ દી ફરવાનો વદાડ હોય નહીં મામા મામા. જગત વેરી બને, માણા વેરી બને, ભાઈ વેરી બની જાય, પણ જોજે મારા કમઢિયા વાળા મામા, તું કોઈ દી વેરી થાતો ન. જગત હું દીએ, માણા હું દીએ, મારા મામા મામા મામા. પણ મારા મામા તારી ખમા મળી જાય પછી દુનિયામાં કોઈ આગળ માંગવા દે નહીં મારો કમઢિયા વાળો મામો. આવે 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 મારો કમઢિયાનો રાજા, મારો મામો આવે આવે.
જોજે એ તારો બોલ જાય, તારા જાર જાય, પણ જાર નો વટાવ જાય નહીં, જાય નહીં મારા કમઢિયા વાળા મામા. ભાગતી રાત, ભાગતી રાત ના ટાણે જોઈ લો, જોઈ લો મારા કમઢિયા વાળાની રમતું જોઈ લો. એ મારા ભાંગલ ભિખારીનું મોંઘું રતન, મારા ભાંગલ ભિખારીનું મોંઘું રતન કહેવાય મારો કમઢિયા વાળો મામો મામો. રોજ સાંભળતો નથી મારો કમઢિયા વાળો મામો મામો, પણ કોકજી સાંભળી જાય છે, સાંભળી જાય છે એના ધવલા ગાંડાનો અવાજ કોકજી સાંભળી જાય છે. આ તો મારું ગરીબનું મોંઘું રતન કહેવાય મામા મામા.